ધોરણ 7માં સામાજિક વિજ્ઞાન વિષયમાં રાજપૂત યુગ, ઉત્તર ભારતના રાજ્યો અને દક્ષિણ ભારતના રાજ્યો, એમાં ઉત્તર ભારતના રાજ્યોના રાજવંશો અને દક્ષિણ ભારતના રાજ્યવંશો વિશે વિદ્યાર્થીઓને સમજવામાં થોડીક તકલીફ પડતી હતી. તે માટે આપણે એક અહીંયા રમત દ્વારા બાળકોને ઉત્તર ભારતના રાજ્યો, દક્ષિણ ભારતના રાજ્યો અને બંને રાજ્યના રાજ્યવંશો વિશે આપણે સરળ રીતે માહિતી આપીએ. તો આપણે અહીંયા શરૂ કરીએ છીએ. સર્વપ્રથમ યશવિનીબેન, તમે અણહિલવાડ પાટણ જાઓ. હા, અણહિલવાડ પાટણમાં કયા કયા વંશનું રાજ હતું?
સોલંકી વંશ, વાઘેલા વંશ ને ચાવડા વંશ.
ખૂબ સરસ. ત્યારબાદ રોનકભાઈ, તમે રાજસ્થાનમાં જાઓ. હા રોનકભાઈ, રાજસ્થાનમાં કયા વંશનું રાજ હતું?
સિસોદિયા વંશ.
સરસ. ત્યારબાદ તમે કૃષ્ણાબેન, તમે માળવા જાઓ. હા, માળવામાં કયા વંશનું રાજ હતું?
પરમાર વંશ.
ઓ હિનાબેન, તમે શાકંભરી જાઓ. શાકંભરીમાં કયા વંશનું રાજ હતું?
ચૌહાણ વંશ.
હા, મેલાભાઈ, તમે બુંદેલખંડ જાઓ. મેલાભાઈ, બુંદેલખંડમાં કયા વંશનું રાજ હતું?
ચંદેલો વંશ.
ત્યારબાદ સિદ્ધિબેન, તમે કનોજ જાઓ. કનોજમાં કયા વંશનું રાજ હતું?
ગઢવાલ વંશ.
ત્યારબાદ તમે કાંચીપુરમ જાઓ પ્રિયંકાબેન. કાંચીપુરમમાં કયા વંશનું રાજ હતું? ત્યારબાદ વેદભાઈ, તમે વાતાપી જાઓ. હા વેદભાઈ, વાતાપીમાં કયા વંશનું રાજ હતું?
ચાલુક્ય વંશ.
ચાલુક્ય વંશ. ત્યારબાદ તમે કલ્યાણી જાઓ. કલ્યાણીમાં કયા વંશનું રાજ હતું?
રાષ્ટ્રકૂટ વંશ.
હા, ત્યારબાદ તમે દેવગીરી જાઓ બેન. હા, દેવગીરીમાં કયા વંશનું રાજ હતું?
યાદવ વંશ.
હા, ત્યારબાદ તમે વરંગલ જાઓ. હા, વરંગલમાં કયા વંશનું રાજ હતું?
કાકતીય વંશ.
ત્યારબાદ તમે નિશિતભાઈ તાંજોર જાઓ. હા, તાંજોરમાં કયા વંશનું રાજ હતું?
ચોલ વંશ.
સરસ. તો આવી રીતે અલગ અલગ રાજ્યો બાળકોને ખબર પડશે કે ઉત્તર ભારતમાં કયા રાજ્યો આવ્યા નકશામાં અને દક્ષિણ ભારતના કયા રાજ્યો આવ્યા, અને રાજવંશો વિશે સરસ રીતે એમને સમજણ પડી જશે. અસ્તુ.